સમાચારોના પ્રવાહમાં આગળ વાત કરીએ સુરતની. સુરત શહેરમાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરના વેડ, ડભોલી વિસ્તારોની અંદર વરસાદ વરસ્યો. સિંગણપોર, કતારગામ વિસ્તારમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં કાળા ડિબાંગ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસી રહ્યો છે.
વરસાદની એન્ટ્રી થઈ છે. સુરતના અનેક વિસ્તારોમાં આ પ્રમાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દ્રશ્યો જોઈ શકો છો કે રસ્તા અત્યારે પાણી પાણી થઈ ગયા છે. જે રીતના સુરત શહેરમાં અસહ્ય ગરમી પડી રહી હતી અને વરસાદ છે તે ક્યાંક ને ક્યાંક આંખ મિચોલી રમી રહ્યો હતો, ત્યારે સુરત શહેરમાં વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ હતું અને અત્યારે સુરતના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો સુરતના પૂણા, વરાછા, કતારગામ, ડભોલી, અમરોલી આ તમામે તમામ વરસાદમાં જે કહેવાય કે વરસાદે દસ્તક દીધી છે અને અત્યારે ધોધમાર સુરત શહેરમાં વરસાદની શરૂઆત થતા છે તે સુરત શહેરમાં જે કહેવાય કે ગરમીથી લોકોને રાહત મળી છે અને વાતાવરણમાં ઠંડક પસરી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.